નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. ત્રેવીસ સાત બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન પાંચસો વીસથી ઊંચા ઊંચા પાંચસો અઠ્યાસી, ઘઉં ટુકડા પાંચસો છવ્વીસથી ઊંચા ઊંચા છસો ને છ, કપાસ બારસો એકથી ઊંચા ઊંચા સોળસો એકત્રીસ, મગફળી ઝીણી સાતસો એકવીસથી ઊંચા ઊંચા અગિયારસો એક, મગફળી જાડી સાતસો એકથી ઊંચા ઊંચા બારસો એકત્રીસ, સિંગદાણા જાડા બારસો એકથી ઊંચા ઊંચા સોળસો એક્યાસી, સિંગફાડિયા આઠસો એકાવનથી ઊંચા ઊંચા તેરસો એકતાલીસ, એરંડા નવસો છવ્વીસથી ઊંચા ઊંચા તેરસો છ, તલ અગિયારસોથી ઊંચા ઊંચા ઓગણીસો એકસઠ, જીરું બે હજાર સાતસો એકાવનથી ઊંચા ઊંચા ત્રણ હજાર આઠસો એકતાલીસ, કલંજી બાવીસો એકથી ઊંચા ઊંચા ચાર હજાર એક, ધાણા નવસો એકથી ઊંચા ઊંચા પંદરસો અગિયાર, ધાણી એક હજાર એકથી ઊંચા ઊંચા પંદરસો છ, લસણ સૂકું પાંચસો અગિયારથી ઊંચા ઊંચા એક હજાર એકોતેર, ડુંગળી લાલ એકાણુંથી ઊંચા ઊંચા બસો છેતાલીસ, ડુંગળી સફેદ એકસો છોતેરથી ઊંચા ઊંચા એકસો છન્નું, બાજરો બસો એકોતેરથી ઊંચા ઊંચા ચારસો અગિયાર, જુવાર ચારસો એકથી ઊંચા ઊંચા આઠસો એક, મગ અગિયારસો એકથી ઊંચા ઊંચા સોળસો એકતાલીસ, ચણા એક હજાર એકાવનથી ઊંચા ઊંચા બારસો અગિયાર, વાલ નવસો પચાસથી ઊંચા ઊંચા એક હજાર અગિયાર, અડદ અગિયારસો એકાવનથી ઊંચા ઊંચા ચૌદસો એકવીસ, ચોળા નવસો અગિયારથી ઊંચા ઊંચા પંદરસો એકોતેર, મઠ તેરસો છવ્વીસથી ઊંચા ઊંચા તેરસો છવ્વીસ, તુવેર અગિયારસો એકતાલીસથી ઊંચા ઊંચા તેરસો એક, સોયાબીન સાતસો પચાસથી ઊંચા ઊંચા આઠસો ને છત્રીસ.